નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમ.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની મકરપુરા પોલીસ. આ કામગીરી દરમિયાન આરોપી અશોકભાઈ ડાયાભાઈ માળીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ કનીજા, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.